Swadni Safar ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે દૂધીના મુઠિયા. એના માટે આપણે એક નાની દૂધી લઈ લીધી છે, એને છીણી લીધી છે અને ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે આપણે એને મુઠિયા બનાવવાનો લોટ બાંધીશું. એના માટે આપણે દૂધી જે છીણી લીધી હતી એ એડ કરી દઈશું. ચારથી પાંચ કળી જેટલા લસણ લઈ લીધી હતી અને ત્રણથી ચાર જેટલા લીલા મરચાં લઈ લીધા છે અને કટરમાં ક્રશ કરી લીધા છે, એ એડ કરી દઈશું. અજમો લઈશું એક ચમચી જેટલો, અને આપણે મસળીને અંદર લોટમાં એડ કરીશું એટલે એનો સ્વાદ સરસ આવે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર લીધો છે, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધો છે. તીખું તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે ઓછું વધતું કરી શકો. થોડી અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું એટલે ખટમીઠો સ્વાદ આવે એમાં. આવી રીતે બધી વસ્તુને એક જે આપણે ભાખરીનો કે એક લોટ જેવો બાંધતા હોય એ રીતે લોટ બાંધી દેવાનો છે. જેમ જેમ જરૂર પડે એમ પાણી એડ કરતા જવાનું છે. દૂધી છે એટલે જેમ પાણીની જરૂર પડે એમ જ એડ કરવું, એટલે થોડું થોડું જેમ જરૂર પડશે એમ એડ કરીશું આપણે. બરોબર બધા મસાલા મિક્સ કરી લઈશું એટલે બધી જગ્યાએ વ્યવસ્થિત મસાલા મિક્સ થઈ જાય.
આપણે થોડીક લોટ બંધાય ત્યાં સુધી આપણે જે સ્ટીમર છે, કુકર જે આપણું ઢોકળા અને હાંડવો બનાવવાનું એના માટેનું એના માટેનું સ્ટીમર લઈ લીધું છે. એમાં આપણે પાણી એડ કરી દીધું છે, એને પ્રી હીટ કરી લઈશું ત્યાં સુધી આપણો લોટ બંધાઈ જાય ત્યાં સુધી. જોઈ શકો છો આપણો મુઠિયાનો લોટ તૈયાર થઈ ગયો છે. આવી રીતે થોડો કઠણ જ રાખવો. હવે એના આપણે મુઠિયા બનાવી લઈશું. આવી રીતે લાંબા લાંબા મુઠિયા બનાવી દેવાના અને આંગળીની મદદથી થોડા એને પતલા કરી દેવાના, એટલે પ્રોપર અંદરથી ચડી જાય. આવી રીતે એક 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 વણીને આવી રીતે આપણે કુકરમાં એડ કરતા જઈશું. અને બહુ જાડા નથી રાખવાના, મીડિયમ પતલા જ રાખવાના છે, એટલે જલ્દીથી ચડી જાય. જોઈ શકો છો આપણા મુઠિયા બધા વણીને તૈયાર થઈ ગયા છે. આપણે સ્ટીમરમાં ગોઠવી દીધા છે. હવે આપણે ઢાંકણ એનું ઢાંકી દઈશું અને પંદરથી વીસ મિનિટ સુધી એને સ્ટીમ થવા દઈશું. જોઈ શકો છો આપણા મુઠિયા ચડી ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈશું, થોડા ઠંડા થવા દઈશું. જોઈ શકો છો આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે એને ઝીણા ઝીણા પીસમાં કટ કરી લઈશું. આવી રીતે બધા મુઠિયાને કટ કરી લેવાના છે. આપણા મુઠિયા બધા કટ થઈ ગયા છે. હવે એને વઘાર કરી દઈશું. એનો વઘાર કરવા માટે આપણે એક કુકરમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું.
તેલ ગરમ થઈ ગયું છે એટલે ચમચી જેટલી રીંગ હઈ એડ કરી દઈશું, રાઈ એડ કરી દઈશું. આપણી રાઈ સતળાવા લાગી છે, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. આઠથી દસ નંગ લીમડાના પાન એડ કરી દઈશું, મોટા લીમડાના. એકથી બે ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરીશું. સફેદ તલ એડ કરવાથી સારો ક્રન્ચી સ્વાદ લાગે છે, એટલે સફેદ તલ જરૂરથી એડ કરજો. હવે આપણે જે મુઠિયા કટ કરીને રાખ્યા છે એ એડ કરી દઈશું. આવી રીતે એને બધું તેલ ને તલ ને બધું મિક્સ થઈ જાય એટલે આપણે એને બરોબર હલાવી લઈશું, એને બરોબર મિક્સ કરી લેવા. હવે આપણે એક લીંબુનો રસ કાઢ્યો હતો એ એડ કરી દઈશું અને સાથે બેથી ત્રણ ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું, એટલે આપણે એને ખટમીઠો સ્વાદ આવશે. આપણે જે ખાંડને બધું એડ કર્યું હતું હવે એને મિક્સ કરી લઈશું બરોબર, એટલે બધું સરખા ભાગે મિક્સ થઈ જાય અને ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એને થવા દઈશું ગરમ એને થોડીક વાર સુધી. જોઈ શકો છો આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. જોઈ શકો છો આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તમે નાસ્તામાં કે સાંજના જમવામાં તમે લઈ શકો છો, ચા, કોફી કે દૂધ તમે જે પીતા હોય એની સાથે. આવી અવનવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.